આમ આદમી પાર્ટી અત્યારે ચૈતર વસાવાને બચાવવા માટે થઈને એડી ચોટીનું જોર લગાવી રહી છે. અરવિંદ કેજરીવાલ અને ભગવત માન બંને સાતમી તારીખે આવવાના છે, પણ આ બધાની વચ્ચે સવાલ એ છે કે શું લોકસભાની ચૂંટણી પહેલા chaitar vasava જેલની બહાર આવશે કે નહીં? જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar Vasava જેલમાં છે અને રાજનીતિ ગરમાઈ રહી છે. ભરૂચની લોકસભાની સીટ માટે થઈને એક બાજુ જ્યાં મનસુખ વસાવા છે તો બીજી તરફ અરવિંદ કેજરીવાલ અને ભગવત માન પણ નેત્રંગ આવી રહ્યા છે અને આ બધાની વચ્ચે રાજનીતિની સાથે સાથે હવે ડેડિયાપાડામાં સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે શું chaitar vasava લોકસભાની ચૂંટણી પહેલા જેલની બહાર આવશે કે નહીં? કારણ કે ચૈતર વસાવાને અત્યારે જામીન આપવાની કોર્ટે ના પાડી દીધી છે, કારણ કે પોલીસે એવી આર્ગ્યુમેન્ટ પણ કરી છે કે ચૈતર વસાવાએ જે બંદૂકથી ફાયરિંગ કર્યું હતું તે બંદૂક હજી સુધી પોલીસને મળી નથી. હવે સવાલ એ બી ઊભો થાય છે, કારણ કે પોલીસ ત્રણ દિવસના રિમાન્ડ લઈ ચૂકી છે, પરંતુ આ ત્રણ દિવસના રિમાન્ડની વચ્ચે પોલીસે ક્યાંય હજી સુધી ચૈતર વસાવાના જે ફાયરિંગ કરી હતી જે ગનથી, તે ગન રિકવર ન કરી શકી અને પોલીસ હવે જેલની અંદર chaitar vasava સાથે પૂછપરછ કરી રહી છે. અઠવાડિયામાં બે દિવસ કોર્ટે અનુમતિ તો આપી છે, પરંતુ એ બંદૂક ક્યાં છે તેની ઇન્ક્વાયરી હજી પણ પોલીસ કરી રહી છે. ઘણા બધા આદિવાસી લોકો કહી રહ્યા છે કે આ બંદૂક હોય તો વાત આવે ને, કારણ કે બંદૂક હતી જ નહીં અને ફાયરિંગ થયું જ નથી, તો તેવામાં chaitar vasava ઉપર ખોટો મામલો રજીસ્ટર કરવામાં આવ્યો છે. પરંતુ હવે તે મામલો પોલીસે સાબિત કરવાનો રહેશે અને પોલીસ હવે સાબિત કરશે કે હા, ચૈતર વસાવાએ ફાયરિંગ કર્યું હતું અને આ જે ફાયરિંગ કર્યું હતું તે બંદૂક જે છે તે બંદૂકને પોલીસ શોધી રહી છે. બધાની વચ્ચે લોકસભાની ચૂંટણી માત્ર હવે ત્રણ મહિનાનો સમય બચેલો છે. આ ત્રણ મહિનાના સમયમાં જો chaitar vasava ઉપર ચાર્જશીટની વાત કરવામાં આવે, કારણ કે chaitar vasava લગભગ છેલ્લા પંદરથી વધારે દિવસથી જેલની અંદર બંધ છે અને તેવામાં તેમના અરેસ્ટથી લઈ અને ચાર્જશીટના નેવું દિવસને ગણવામાં આવે તો લગભગ એવું માની શકાય કે માર્ચ પત્તા પત્તા ચૈતર વસાવાની વિરુદ્ધમાં પોલીસ ચાર્જશીટ ફાઇલ કરે અને ચાર્જશીટ ફાઇલ થયા બાદ કોર્ટની અંદર chaitar vasava જામીન અરજી કરે. આ જામીન અરજી થશે ત્યારબાદ ચૈતર વસાવાને કોર્ટ જે પણ હિયરિંગ સંભળાવે, કારણ કે પહેલાં લોકલ કોર્ટની અંદર એનું હિયરિંગ થશે, કારણ કે ઓલરેડી લોકલ કોર્ટે એકવાર જામીન રિજેક્ટ કરી દીધી છે, એટલે ગુજરાત હાઈકોર્ટમાં જશે. ગુજરાત હાઈકોર્ટથી સુપ્રીમ કોર્ટ સુધીની આ જે સફર છે એ સફર ચૈતર વસાવાને કરવી પડશે. એટલે લગભગ એવું માની રહ્યા છે, જે કાનૂનને જાણે છે એ લોકોનું એવું કહેવું છે કે ચૈતર વસાવાને જેલની બહાર આવતા સુધીમાં એપ્રિલ મહિનો અડધો જતો રહેશે અને ત્યાં સુધીમાં લોકસભાની ચૂંટણીની જેને કહી શકાય કે શરૂઆત થઈ ચૂકી હશે, તારીખોની અનાઉન્સમેન્ટ થઈ શકી થઈ ગઈ હશે. તો તેવામાં chaitar vasava જો ભરૂચથી ચૂંટણી લડવા માંગતા હશે તો તેમના માટે થોડું મુશ્કેલ ચોક્કસ સાબિત થઈ શકે, કારણ કે chaitar vasava અત્યારે જેલમાં છે, તેમની ગેરહાજરી છે ભરૂચ સીટ ઉપર, પરંતુ નેત્રંગ અરવિંદ કેજરીવાલ અને ભગવત માન આવી રહ્યા છે. હવે આ બંને નેતાઓ ત્યાં આવીને કઈ રીતની રાજનીતિ કરે છે અને કઈ રીતે ચૈતર વસાવાની જે લાગણી છે, એટલે આદિવાસીઓની લાગણી જે chaitar vasava સાથે જોડાયેલી છે તેને કઈ રીતે વોટમાં કન્વર્ટ કરે છે તે પણ જોવાનું ખૂબ જ દિલચસ્પ રહેશે. કારણ કે જો chaitar vasava જેલની અંદર હશે તો લોકોની લાગણી ચોક્કસ તેમની સાથે જોડાયેલી હશે, પરંતુ તેમની ગેરમોજૂદગી જે છે તે ગેરમોજૂદગી ક્યાંક ભારતીય જનતા પાર્ટી માટે ફાયદો ચોક્કસ સાબિત થઈ શકે છે, કારણ કે તેમના ઉમેદવાર હશે તે કેમ્પેનિંગ કરતા હશે અને chaitar vasava કદાચ જેલમાં હશે અને તેવામાં કોંગ્રેસ સાથેના ગઠબંધનમાં કોંગ્રેસ જે છે તે જેલમાં રહેલા ઉમેદવાર, જેલમાં રહેલી વ્યક્તિને ઉમેદવાર તરીકે સાબિત સ્વીકારશે તે પણ એક મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. એટલે જોવાનું પણ દિલચસ્પ રહેશે. આમ તો chaitar vasava એવું માની શકાય કે માર્ચ એન્ડ અથવા એપ્રિલના ફર્સ્ટ વીક સેકન્ડ વીકની આજુબાજુ જેલમાંથી બહાર આવી શકે છે, ત્યાં સુધી ચૂંટણીનો જે માહોલ છે તે બરાબર જામી ચૂક્યો હશે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.